નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ ફિટરના પેપર સેટ નંબર 3 વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ 1 અને 2 જોઈ ગયા, આજે પેપર સેટ 3. ચાલો શરૂ કરીએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં સ્ટેકનો શું ઉપયોગ છે? તો option A rest of work, B supporting piece, C sharpening અને ડી ફોલ્ડિંગ શેપ. તો આનો સાચો જવાબ છે option number B supporting piece. ત્યારબાદ બીજો પ્રશ્ન, ગ્રુવરનો હેતુ શું છે? તો ઓપ્શન એ સીમ મુક્ત, બી સીમ સંકુચિત કરવા, સી સીમ બંધ અને લોક કરવા અને ડી સીમ ઓપરેશન દરમિયાન તાણથી રાહત મેળવવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સીમ બંધ અને લોક કરવા, એટલે કે closing and locking of seam. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં કયા સાધનનો ઉપયોગ મોટા વર્તુળવાળા વર્તુળ અથવા ચાપ બનાવવા માટે થાય છે? તો option A spring compass, B trammel, C wing compass અને ડી સામાન્ય કંપાસ એટલે કે ઓર્ડિનરી કંપાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટ્રામેલ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પેનલ બીટિંગને હોલો કરવા માટે કયા પ્રકારના મેલેટનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ પિત્તળ મેલેટ એટલે કે brass mallet, B rubber mallet, C લાકડાનો mallet અને ડી બોસિંગ મેલેટ. મિત્રો, આનો સાચો જવાબ છે option number D bossing mallet. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એક બાજુ વર્તુળનો ચાપ બનાવવા માટે કયા સ્ટેકનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે funnel stack, B hatchet stack, C half moon stack અને ડી બેક અથવા બીક આયર્ન. તો આનો સાચો જવાબ છે option number C half moon stack. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, શીટ મેટલમાં આ જોઈન્ટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ જોઈન્ટનું નામ જણાવવાનું છે. તો option A grooved joint, B pen down joint, C knocked up joint અને ડી ડબલ ગ્રુવેડ જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે option number D double grooved joint. ત્યારબાદ સાતમો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં સહાયક ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ટૂલનું નામ જણાવવાનું છે. તો option A funnel stack, B hatchet stack, C half moon stack અને ડી રાઉન્ડ બોટમ સ્ટેક. તો આનો સાચો જવાબ છે option number C half moon stack. ત્યારબાદ આઠમો પ્રશ્ન, રિવેટિંગમાં પ્રવાહી ચુસ્ત જોઈન્ટ બનાવવા માટે વપરાતું ટૂલનું નામ આપો. તો option A drip, B rivet snap, C flaring tool અને ડી કોલ્કિંગ ટૂલ. તો આનો સાચો જવાબ છે option number C flaring tool. ત્યારબાદ નવમો પ્રશ્ન, રૂફિંગ અને પેનલિંગ માટે શીટ મેટલના જોઈન્ટમાં કયા સીમનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A lap seam, B double seam, C grooved seam અને ડી ડબલ ગ્રુવેડ સીમ. તો આનો સાચો જવાબ છે option number D double grooved seam. ત્યારબાદ દસમો પ્રશ્ન, જોઈન્ટ અને સોલ્ડર માટે કઈ શીટ મેટલ સૌથી સરળ છે? તો option A tined plate, B lead, C galvanise iron અને ડી સ્ટેનલેસ શીટ. તો આનો સાચો જવાબ છે option number A tined plate. ત્યારબાદ 11મો પ્રશ્ન, શીટ ધાતુના કાર્યમાં કઈ ધાતુ ખૂબ નરમ અને ભારે હોય છે? તો option A lead, B black લોખંડ એટલે બ્લેક આયર્ન, સી એલ્યુમિનિયમ અને ડી કોપર શીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લીડ. ત્યારબાદ 12મો પ્રશ્ન, કઈ હથોડી રિવેટિંગ માટે યોગ્ય છે? તો option A plastic hammer, B ball peen hammer, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે option number B ball peen hammer. ત્યારબાદ 13મો પ્રશ્ન, શીટ મેટલના ખૂણા પર કયો નોચ 45 અંશના ખૂણા પર કાપવામાં આવે છે? તો option A wire notch, B slant notch, C square notch અને ડી સ્ટ્રેટ નોચ. તો આનો સાચો જવાબ છે option number B slant notch. ત્યારબાદ 14મો પ્રશ્ન, શીટ મેટલની બે ધારને એકસાથે જોડીને બનાવેલ જોઈન્ટનું નામ આપો. તો option A hem, B seam, C notch અને ડી ખાંચો એટલે કે ગ્રુવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીમ. ત્યારબાદ 15મો પ્રશ્ન, કાટ અને ઘર્ષણ માટે કઈ શીટ મેટલ અત્યંત પ્રતિરોધક છે? તો ઓપ્શન એ તાંબુ એટલે કે કોપર, બી કાળું લોખંડ એટલે કે બ્લેક આયર્ન, સી એલ્યુમિનિયમ અને ડી ગેલ્વેનાઇઝ આયર્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એલ્યુમિનિયમ. ત્યારબાદ 16મો પ્રશ્ન, શીટ મેટલ વર્કમાં સહાયક ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option hatchet stack, B funnel stack, C half moon stack અને ડી રાઉન્ડ બોટમ સ્ટેક. તો આનો સાચો જવાબ છે option number D round bottom stack. ત્યારબાદ 17મો પ્રશ્ન, સ્ટેકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A horse, B beak iron, C funnel stack અને ડી ક્રીસિંગ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number C funnel stack. ત્યારબાદ 18મો પ્રશ્ન, હેન્ડ શિયરિંગ મશીનમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગ કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A clamp, B lever arm, C lower blade અને ડી અપર બ્લેડ. તો આનો સાચો જવાબ છે option number D upper blade. ત્યારબાદ 19મો પ્રશ્ન, સલામતી સંકેતોની કેટલી મૂળભૂત શ્રેણીઓ ઉપલબ્ધ છે? તો ઓપ્શન એ 2, બી 3, સી 5 અને ડી 4. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 4 એટલે કે 4. ત્યારબાદ 20મો પ્રશ્ન, ચેતવણી ચિહ્નનું નામ શું છે? એટલે કે વોર્નિંગ સાઇન અહીંયા આપી છે, એનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ ઇલેક્ટ્રિક શોકનું જોખમ, બી આગનું જોખમ, સી વિસ્ફોટનું જોખમ અને ડી આયોનાઇઝિંગ રેડિયેશનનું જોખમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આગનું જોખમ એટલે કે રિસ્ક ઓફ ફાયર. ત્યારબાદ 21મો પ્રશ્ન, શા માટે એસિડ ટાંકીઓ લીડ શીટ દ્વારા બનાવવામાં આવે છે? તો ઓપ્શન એ કાટ સામે રક્ષણ, બી ઓક્સિડેશન સામે રક્ષણ, સી ઘર્ષણ માટે અત્યંત પ્રતિરોધક અને ડી સરળતાથી વેલ્ડિંગ કરી શકાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાટ સામે રક્ષણ એટલે કે પ્રોટેક્ટ અગેન્સ્ટ કોરોઝિવ.
ત્યારબાદ 22મો પ્રશ્ન, શીટ મેટલના કામમાં વપરાતા સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A divider firm joint, B trammel, C divider square અને ડી વિંગ કંપાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટ્રેમેલ. ત્યારબાદ 23મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ ગેજનું નામ શું છે? તો મિત્રો, અહીંયા ગેજની આકૃતિ આપી છે અને option A screw pitch gauge, B standard wire gauge, C radius gauge અને ડી ફિલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number B standard wire gauge. ત્યારબાદ 24મો પ્રશ્ન, સ્ટીલ રૂલની વાંચન ચોકસાઈ શું છે, એટલે કે એક્યુરેસી કેટલી છે? તો ઓપ્શન એ 0.005 mm, બી 5 mm, સી 0.5 mm અને ડી 0.05 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 0.5 mm. તો મિત્રો, આપણે સમજ માટે અહીંયા સ્ટીલ રૂલની આકૃતિ પણ લીધેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે લઘુત્તમ માપ શક્તિ એટલે કે ઓછામાં ઓછું માપ સ્ટીલ રૂલ કેટલું લઈ શકે? તો કે 0.5 mm, એટલે કે અડધો એમએમ, જે અહીંયા આકૃતિમાં તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ 25મો પ્રશ્ન, શીટની ચોરસતા ચકાસવા માટે વપરાતા ટૂલનું નામ આપો. તો option A standard wire gauge, B steel rule, C radius gauge અને ડી ટાઈ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે option number D tie square. તો એની પણ આપણે અહીંયા આકૃતિ બતાવેલ છે કે જે ચોરસતા એટલે કે સ્ક્વેરનેસ ચકાસવા માટે આ ટાઈ સ્ક્વેર અને બીજા શબ્દોમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે, એનો ઉપયોગ થાય છે. ત્યારબાદ 26મો પ્રશ્ન, સોલ્ડરનું મટીરિયલ કયું છે? તો ઓપ્શન એ વેલ્ડિંગ સળિયા, બી કૃત્રિમ તત્વ, સી શુદ્ધ ધાતુ અથવા એલોય અને ડી બિનધાતુ તત્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી શુદ્ધ ધાતુ અથવા એલોય, એટલે કે પ્યોર મેટલ ઓર એલોય. ત્યારબાદ 27મો પ્રશ્ન, સ્ટીલના સોલ્ડરિંગ માટે કયા ફ્લક્સનો ઉપયોગ થાય છે? તો option A ammonium chloride, B zinc chloride, C resin અને ડી પેસ્ટ. તો આનો સાચો જવાબ છે option number A ammonium chloride. ત્યારબાદ 28મો પ્રશ્ન, રિવેટમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ આપો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત થયેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A tail, B body, C માથું એટલે કે હેડ અને ડી વ્યાસ એટલે કે ડાયામીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બોડી. ત્યારબાદ 29મો પ્રશ્ન, ભારે બાંધકામમાં કયા રિવેટનો ઉપયોગ થાય છે? તો option A pan head rivet, B snap head rivet, C countersunk rivet અને ડી શંકુ હેડ રિવેટ. તો આનો સાચો જવાબ છે option number A pan head rivet. ત્યારબાદ 30મો પ્રશ્ન, બતાવેલ રિવેટિંગ ખામીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એની અંદર કઈ ડિફેક્ટ છે એ જણાવવાનું છે, એટલે કે ખામી જણાવવાની છે. તો ઓપ્શન એ પ્લેટોનું અયોગ્ય જોડાણ, બી પ્લેટોની વચ્ચે બર, સી રિવેટનું માથું શેન્ક સાથે કેન્દ્રિત નથી અને ડી રિવેટની બોડી પ્લેટ પર લંબરૂપ નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રિવેટનું માથું શેન્ક સાથે કેન્દ્રિત નથી, એટલે કે rivet head not centered with the shank. ત્યારબાદ 31મો પ્રશ્ન, રિવેટ હેડના બીજા છેડો બનાવવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A dolly, B drift, C rivet set અને ડી રિવેટ સ્નેપ. તો આનો સાચો જવાબ છે option number D, rivet snap. ત્યારબાદ 32મો પ્રશ્ન, રિવેટિંગ ઓપરેશનમાં ડ્રિફ્ટનો હેતુ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે રિવેટને સ્થિતિમાં કરવો, બી ધાતુથી ધાતુના જોઈન્ટ બનાવવા, સી રિવેટેડ કરવા માટેના હોલને સંરેખિત કરવા અને ડી રિવેટના માથાને નુકસાનથી અટકાવવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, રિવેટેડ કરવા માટેના હોલને સંરેખિત કરવા, એટલે કે align the holes to be riveted. ત્યારબાદ 33મો પ્રશ્ન, પાવડરના સ્વરૂપમાં સોલ્ડરિંગ માટે વપરાયેલ ફ્લક્સ કયો છે? તો option A resin, B zinc chloride, C hydrochloride acid અને ડી એમોનિયમ ક્લોરાઇડ. તો આનો સાચો જવાબ છે option number D, ammonium chloride. ત્યારબાદ 34મો પ્રશ્ન, રિવેટિંગમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ટૂલ કયું છે? તો અહીંયા ઓપ્શન આપે છે dolly, B rivet set, C flaring tool અને ડી કોલ્કિંગ ટૂલ. તો આનો સાચો જવાબ છે option number D, caulking tool. ત્યારબાદ 35મો પ્રશ્ન, નીચેના ગલનબિંદુ ધરાવતા બે ધાતુના ભાગોને ત્રીજા ભાગ સાથે જોડવાને શું કહે છે? તો option A soldering, B welding, C fastening અને ડી રિંગિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, સોલ્ડરિંગ. ત્યારબાદ 36મો પ્રશ્ન, સોનાના આભૂષણો બ્રેજિંગ માટે કયો સ્પ્લેટર વપરાય છે? તો option A silver solder, B copper solder, C tin lead solder અને ડી લીડ સોલ્ડર. તો આનો સાચો જવાબ છે option number A, silver solder. ત્યારબાદ 37મો પ્રશ્ન, બ્રેજિંગ ઓપરેશનને વાતાવરણની અસરથી કેવી રીતે અટકાવવામાં આવે છે? તો ઓપ્શન એ સ્પેલ્ટરનો ઉપયોગ કરીને, બી ફ્લેમનો ઉપયોગ કરીને, સી ફ્લક્સનો ઉપયોગ કરીને અને ડી ફિલર રોડનો ઉપયોગ કરીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ફ્લક્સનો ઉપયોગ કરીને, એટલે કે બાય યુઝિંગ ફ્લક્સ. ત્યારબાદ 38મો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગમાં જોઈન્ટનું નામ આપો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ જોઈન્ટનું નામ જણાવવાનું છે. તો option A flush corner joint, B single flat lap joint, C અર્ધ ખુલ્લા કોર્નર જોઈન્ટ અને ડી સંપૂર્ણ ખુલ્લા કોર્નર જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, અર્ધ ખુલ્લા કોર્નર જોઈન્ટ, એટલે કે હાફ ઓપન કોર્નર જોઈન્ટ. ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા વર્કશોપ કેલ્ક્યુલેશનના પ્રશ્ન 6 આવશે, 39થી 44. તો પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A 0 degree, B 32 degree Celsius, C 100 degree Celsius અને ડી 212 ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 100 ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ 40મો પ્રશ્ન, કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે?
તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એમ્પિયર. ત્યારબાદ 41મો પ્રશ્ન, કોઈ વાહકમાં ઇલેક્ટ્રોનના પ્રવાહને શું કહે છે? તો option A voltage, B current એટલે કે વીજ પ્રવાહ, સી અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ અને ડી પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કરંટ એટલે કે વીજ પ્રવાહ. ત્યારબાદ 42મો પ્રશ્ન, જો ચોરસનું ક્ષેત્રફળ 625 mm સ્ક્વેર હોય તો બાજુનું માપ કેટલું થશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે અને અહીંયા ફાઇનલ જવાબ આવે છે એલ બરાબર 25 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 25 mm. ત્યારબાદ 43મો પ્રશ્ન, એક લંબચોરસની લંબાઈ 10 સેન્ટીમીટર અને પહોળાઈ 8 સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 80 સેન્ટીમીટર સ્ક્વેર. ત્યારબાદ 44મો પ્રશ્ન, સાદા યંત્રોમાં યાંત્રિક લાભ અને વેગ પ્રમાણના ગુણોત્તરને શું કહે છે? તો ઓપ્શન એ બળ કે લોડ એટલે બી પ્રયત્ન એટલે કે એફર્ટ, સી કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી અને ડી પાવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ 45મો પ્રશ્ન, તો મિત્રો, 45થી જે 50 પ્રશ્નો છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા 45મો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ચોરસ પ્રિઝમ, બી પંચકોણીય પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ષષ્ટકોણ પ્રિઝમ એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ. તો મિત્રો, અહીંયા આકૃતિમાં તમે જોશો તો નીચે ઉપરની બાજુ ટોપ અને બોટમ સાઈડ કેવો આકાર છે? ષષ્ટકોણ. એટલા માટે આ પ્રિઝમને ષષ્ટકોણ પ્રિઝમ કહેવામાં આવે છે. ત્યારબાદ 46મો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A tie square, B સરખી ગેજ, સી સ્ટીલ રૂલ અને ડી ફિલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number A tie square. તો મિત્રો, ટાઈ સ્ક્વેરને બીજા શબ્દોમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે. ત્યારબાદ 47મો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A ball pin hammer, B cross pin hammer, C straight pin hammer અને ડી સ્લેજ હેમર. તો આનો સાચો જવાબ છે option number A ball pin hammer. ત્યારબાદ 48મો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A hook billed shear, B aviation shear, C cutting plier અને ડી ડબલ કટિંગ શિયર. તો આનો સાચો જવાબ છે option number C cutting plier. ત્યારબાદ 49મો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball pin hammer, B mallet, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મેલેટ. ત્યારબાદ 50મો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A open ended spanner, B ring spanner, C combination spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number A open ended spanner.
ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, 51થી જે 75 પ્રશ્ન છે એ એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ESના છે. તો 51મો પ્રશ્ન, કયું સંયોજક નથી? તો option A and, B or, C but અને ડી ઓન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓન. ત્યારબાદ 52મો પ્રશ્ન, કયો રોલ પ્લેઇંગનો ફાયદો નથી? તો ઓપ્શન એ આત્મવિશ્વાસ વધારે છે, બી સાંભળવાની કુશળતા વિકસાવે છે, સી સમસ્યા હલ કરવાની સર્જનાત્મક કુશળતા વિકસાવે છે અને ડી કંટાળાને વિકસાવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાને વિકસાવે છે. ત્યારબાદ 53મો પ્રશ્ન, કયો એક સ્વર નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ. ત્યારબાદ 54મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સારું ઓફિસ શિષ્ટાચાર છે? તો ઓપ્શન એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ, બી કામ કરવા માટે નિયમિત ન હોવું જોઈએ, સી ફેન્સી મોબાઈલ રિંગટોન હોવી જોઈએ અને ડી કાર્યસ્થળ પર કચરો કરવો જોઈએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફોર્મલ કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ 55મો પ્રશ્ન, જે શબ્દ બીજા શબ્દની જેમ ઉચ્ચારવામાં આવે છે પરંતુ અર્થમાં અલગ હોય છે તે શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A homophone, B homograph, C diphthong અને ડી ઉચ્ચારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોમોફોન. ત્યારબાદ 56મો પ્રશ્ન, ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવામાં મદદ કરી શકે છે, એટલે કે ખાલી જગ્યા can help me learn English. તો અહીંયા ઓપ્શન આપે છે સમર્પણ, બી ભય એટલે કે ડર, સી ગુસ્સો એટલે કે ક્રોધ અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ. ત્યારબાદ 57મો પ્રશ્ન, નીચેના વાક્યમાં કયા વિરામચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ? શું અહીં કોઈ સાઇટ એન્જિનિયર છે? તો ઓપ્શન એ પ્રશ્ન ચિહ્ન, બી અલ્પવિરામ, સી પૂર્ણવિરામ અને ડી ઉદ્ગાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રશ્ન ચિહ્ન એટલે કે ક્વેશ્ચન માર્ક. ત્યારબાદ 58મો પ્રશ્ન, કેપિટલ લેટરનો ઉપયોગ ક્યારે થાય છે? તો ઓપ્શન એ એક વાક્યની શરૂઆતમાં, બી વ્યક્તિઓના નામમાં, સી સ્થાનોના નામમાં અને ડી ઉપરના તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના તમામ એટલે કે ઓલ the above. ત્યારબાદ 59મો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક વર્ણન કરતો શબ્દ છે? તો ઓપ્શન એ ઈટ એટલે ખાવું, બી રિપેર, સી હોટ એટલે કે ગરમ અને ડી સૂપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હોટ એટલે કે ગરમ. ત્યારબાદ 60મો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિ thank you કહે ત્યારે આપણે જવાબ આપવો જોઈએ અને ખાલી જગ્યા કહેવું જોઈએ. તો option A thank you, B you are welcome, C bye bye અને ડી how are you. તો આનો સાચો જવાબ છે option number B you are welcome એટલે કે તમારું સ્વાગત છે. ત્યારબાદ 61મો પ્રશ્ન, વિચિત્ર શબ્દ પસંદ કરો.
તો option A please, B sorry, C paper અને ડી thanks. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પેપર. ત્યારબાદ 62મો પ્રશ્ન, હું વેલ્ડર છું, હું ખાલી જગ્યા સાથે કામ કરું છું. તો option A nail polish, B robots, C welding tools અને ડી લેપટોપ. તો આનો સાચો જવાબ છે option number C welding tools. ત્યારબાદ 63મો પ્રશ્ન, આજનું હવામાન ખાલી જગ્યા રહેશે. તો option A hopeful, B warm, C blue અને ડી અર્જન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વોર્મ એટલે કે હુંફાળું. ત્યારબાદ 64મો પ્રશ્ન, જ્યારે શબ્દ ખાલી જગ્યાનો અર્થ કરે છે? તો option place, B thing, C person અને ડી ટાઈમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટાઈમ એટલે કે સમય. ત્યારબાદ 65મો પ્રશ્ન, રાહુલને તેના પાલતુ કૂતરા સાથે ખાલી જગ્યા આનંદ આવે છે. તો ઓપ્શન એ પ્લેઇંગ એટલે કે રમવું, બી રાઇટિંગ એટલે કે લેખન, સી ડુઈંગ એટલે કે કરી રહ્યા છીએ અને ડી વોશિંગ એટલે કે ધોવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લેઇંગ એટલે કે રમવું. ત્યારબાદ 66મો પ્રશ્ન, શક્તિ, નબળાઈઓ, વિચારો, માન્યતાઓ, પ્રેરણા, મૂલ્યો વગેરે સહિત આપણા વ્યક્તિત્વનો સ્પષ્ટ ખ્યાલ રાખવાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ બિલીફ એટલે કે માન્યતા, બી સેલ્ફ અવેરનેસીસ એટલે કે સ્વજાગૃતિ, સી પૌરાણિક કથા અને ડી થ્રેટ એટલે કે ધમકી. તો આનો સાચો જવાબ છે option number B self awarenesses એટલે કે સ્વજાગૃતિ. ત્યારબાદ 67મો પ્રશ્ન, નીચેનામાંથી કયું તમારી ઓળખ નથી બનાવતું? તો ઓપ્શન એ ઓપિનિયન એટલે કે અભિપ્રાયો, બી વેલ્યુઝ એટલે કે મૂલ્યો, સી લાઇક્સ અને D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. તો આનો સાચો જવાબ છે option number D marks scored in an exam એટલે કે પરીક્ષામાં મેળવેલ ગુણ. ત્યારબાદ 68મો પ્રશ્ન, ખાલી જગ્યા એ એક વ્યક્તિ તરીકે તમારી પાસે રહેલી ક્ષમતાઓ અને ગુણો છે જે તમને જીવન અને કારકિર્દીમાં સારી રીતે વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. તો ઓપ્શન એ પર્સનલ સ્ટ્રેન્થ એટલે કે વ્યક્તિગત શક્તિઓ, બી પર્સનલ વીકનેસીસ એટલે કે વ્યક્તિગત નબળાઈઓ, સી ઓપોર્ચ્યુનિટીઝ એટલે કે તકો અને ડી થ્રેટ્સ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number A personal strength એટલે કે વ્યક્તિગત શક્તિઓ. ત્યારબાદ 69મો પ્રશ્ન, ખાલી જગ્યા એ એવા ગુણો છે જેને નકારાત્મક ગણવામાં આવે છે અને તેના પર કામ કરવાની જરૂર છે. તો option A personal strengths, B personal weaknesses, C opportunities એટલે કે તકો અને ડી થ્રેટ્સ એટલે કે ધમકીઓ. તો આનો સાચો જવાબ છે option number B personal weaknesses એટલે કે વ્યક્તિગત નબળાઈઓ. ત્યારબાદ 70મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્યક્તિગત નબળાઈનું ઉદાહરણ છે? તો ઓપ્શન એ કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસ, બી બિઈંગ લેઝી એટલે કે આળસુ બનવું, સી હાર્ડ વર્કિંગ એટલે કે સખત મહેનત અને ડી એક્ટિવ એટલે કે સક્રિય. તો આનો સાચો જવાબ છે option number B being lazy એટલે કે આળસુ બનવું. ત્યારબાદ 71મો પ્રશ્ન, લક્ષ્યો બે પ્રકારના હોય છે. તો ઓપ્શન એ સારા અને ખરાબ લક્ષ્યો, બી લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો, સી શ્રીમંત અને ગરીબ લક્ષ્યો અને ડી ફિક્સ ટર્મ અને નોન ફિક્સ ટર્મ લક્ષ્યો. તો આનો સાચો જવાબ છે option number B long term and short term goals એટલે કે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના લક્ષ્યો.
ત્યારબાદ 72મો પ્રશ્ન, તણાવ એટલે શું? What is stress? તો feeling of joy, feeling of surprise, feeling of delight અને ડી ફિલિંગ ઓફ ફ્રસ્ટ્રેશન અથવા તો ડિસએપોઇન્ટમેન્ટ. તો આનો સાચો જવાબ છે option number D, feeling of frustration અથવા તો ડિસએપોઇન્ટમેન્ટ, એટલે કે હતાશા અથવા તો નિરાશાની લાગણી. ત્યારબાદ 73મો પ્રશ્ન, આમાંથી કયું સારા તણાવની નિશાની છે? તો ઓપ્શન એ, તે તમને સારા લક્ષ્યોને અનુસરતા અટકાવે છે. બી, તે તમને તમારી જાત પર શંકા કરે છે. સી, લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી અને ડી, તમને શારીરિક રીતે બીમાર બનાવે છે અથવા પીડાનું કારણ બને છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લાંબા ગાળાના તણાવ ઊંઘની ખોટ તરફ દોરી જતું નથી. ત્યારબાદ 74મો પ્રશ્ન, એક પ્રવૃત્તિ જે તણાવને અટકાવે છે અથવા ઘટાડે છે તેને સ્ટ્રેસ બસ્ટર કહેવામાં આવે છે. તમારા મતે નીચેનામાંથી કયું સ્ટ્રેસ બસ્ટર નથી? તો ઓપ્શન એ, સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. બી, સમયસર સુવા જવું. સી, સંગીત સાંભળવું અને ડી, બાગકામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, સમસ્યા વિશે વિચારવામાં લાંબા કલાકો પસાર કરો. ત્યારબાદ 75મો પ્રશ્ન, માઇન્ડફુલનેસ એટલે શું? તો અહીં ઓપ્શન આપે છે એ, તે કોઈ પણ વસ્તુને ધ્યાનમાં ન લેવાની ટેકનિક છે. બી, તે તમારા મગજને શાર્પ કરવા વિશે છે. સી, તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે અને ડી, તે વિચારોથી ભરેલા લોકોનું વર્ણન કરવા માટે વપરાતો શબ્દ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તે એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર રહેવાની ક્ષમતા છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.